કે તમે બી બધું કરી શકો એવી શક્યતા છે તમારામાં, તો તમે કેમ કશું નવું નથી કરતા એમ. એટલે પછી એમણે ભાવનગરનો જે ગુજરાતનો દરિયો છે ત્યાંથી લઈને છેક કેરલા સુધીનો દરિયો, એ દરિયા સુધીની જમીનને એમના હળ વડે દરિયાને અંદર ધકેલ્યો, એટલે નવી જમીન ઉત્પન્ન કરી. બરાબર? એ નવી જમીન ઉત્પન્ન કરી એટલે સોળસો કિલોમીટરનો પટ્ટો છે. એ સોળસો કિલોમીટરના પટ્ટામાં એમને પાંચ બ્રહ્મફળ આપ્યા, પાંચ ફળ આપ્યા. સૌથી પહેલું ફળ એટલે સોપારી. તો સોપારી આ પટ્ટામાં જ ઉગે છે. સોપારી ગમે તેટલા વર્ષો થાય સડે નહીં, ખરાબ ના થાય.
બીટલ નટ.
બીટલ જેને કહીએ ને, સોપારી પૂજામાં વપરાય. પછી એમણે આપણી હળદર, તો હળદરનું આમ સંસ્કૃતમાં નામ હરિદ્રા છે. તો આ બધા પટ્ટામાં જ હળદર વધારે થાય. પછી તો આખા વિશ્વમાં બધી જગ્યાએ જ્યાં જ્યાં ઉગતું હશે ત્યાં થઈ ગયું, તો હળદર એમને આપી. તો હળદર જમીનને સુધારે, માણસની કેન્સર બધી સમસ્યાઓ દૂર કરે.
યાદ રાખજો, દરિયાની વચ્ચે રસ્તો છે ને હળની વાત છે ને, પછી આ બીજી ત્રીજી એમ વસ્તુ આવે.
હા હા, હળદર હળદર એમને આપી, હળદર આપી, સોપારી આપી.
હળદર, મગ, સોપારી, હળદર
પછી ત્રીજું ફળ એમને આપ્યું કેળા. તો કેળા તમારે કાચા બી ખવાય, પાકા બી ખવાય, એકદમ કેળું એકદમ જ પાકી ગયું હોય તો કદી એમાં જીવાત ના પડે, સડે નહીં. એનું પાયસમ બનાવે એ લોકો. એટલે કેળું બને ત્યાં સુધી સડે નહીં, ઓવર પાકી ગયું હોય એવું એવું કહેવાય એમ, બરાબર. પછી એમણે આપ્યું, એટલે ત્રણ ફળ થયા. પછી ચોથું ફળ એમણે આપ્યું નારિયેળ, શ્રીફળ આપ્યું. શ્રીફળની પણ ખેતી થઈ. શ્રીફળમાં તમે જુઓ તો દરિયાનું પાણી ખારું હોય. હવે આપણે ખારા પાણીની તો અંદર ખેતી કરવાનું અઘરું પડી જાય. તો દરિયાનું પાણી દસ હજાર ટીડીએસથી વધારે ખારું હોવા છતાં પણ નારિયેળની અંદર એવું થયું કે હા, સોથી પચાસની નીચે એના ટીડીએસ લેવલ હોય અને પૌષ્ટિક પાણી એની અંદર આવે નારિયેળની અંદર, એવું એમણે બનાવ્યું પરશુરામે.
સારી થઈ જાય.
અને પછી એટલે ચાર ફળ થયા. અને પાંચમું આપ્યું ચોખા, જેને અક્ષત કહેવાય.
અક્ષત,
અક્ષત બી પૂજામાં વપરાય. કંકુ શેમાંથી બને તો હળદરમાંથી. તો આ બધી જ વસ્તુ કેળા બી ધરાવાય, શ્રીફળ બી ધરાવાય અને પૂજામાં સોપારી બી વપરાય. અને આ પાંચ ફળને નામ આપ્યું બ્રહ્મફળ. એ કદી સડે નહીં. કે કે બ્રહ્માજીને બ્રહ્માજીએ કીધું પરશુરામજીને કે તમે તમારું કંઈ ખેતીમાં યોગદાન આપો, તમારી પાસે આટલું બધું નોલેજ છે તો. એટલે એમણે આ વસ્તુ કરી કે ભાઈ તમારું જ ઉગાડેલામાંથી હું કંઈક નવું કરું એના કરતાં કંઈક નવા જ ફળો કેમ ના આપું અને નવી જમીન કેમ ના કરું એમ. એટલે તમે જુઓ પરશુરામનો ધનુષ તો ઠીક છે પણ હળવાળો ફોટો છે.
હળ.
અને પછી એમણે ત્યાં સાઉથ ઇન્ડિયામાં જઈને ત્યાં કૃષિ ગીતા કરીને પુસ્તક લખ્યું. અને પછી એમણે એની બધી પદ્ધતિમાં એવું કીધું કે અખાત્રીજ એટલે અક્ષય તૃતીયા એવું નામ આપ્યું. એટલે કાલની જે ત્રીજ છે તે અક્ષય તૃતીયા છે. એ દિવસે તમે બીજ એવી રીતે તમે બતાવો કે સૂર્યનો તડકો બી એને દેખાય અને ચાંદની બી, રાત્રિ ચાંદની બી આપો અને પછી પૂજા કરીને વાવો એટલે તમારે ભરપૂર રીતે બધું ઉગશે. આ પ્લાનિંગ સાથે એમણે કર્યું. હવે આપણે આ દિવસે આપણે શું કરીએ કે સોનું ખરીદ.
બીજું પરશુરામ છે, એમણે આ પૃથ્વીને નક્ષત્ર કરી.
હમ હમ
પોતાના શસ્ત્ર વડે. પરશુરામનું જો બીજું રૂપ બલરામ કહેવાય છે, જો હળ રાખે છે.
હમ હમ
ખેડૂત છે હળની પૂજા કરે, તો અક્ષય તૃતીયા દિવસે એટલા માટે હળની પૂજા કરીને આ જ પાંચ ફળ, નાળિયેર, ચોખા, કેળનું પણ પાન લે અથવા કેળું પણ મૂકે, એનાથી જ એ પૂજાનો અક્ષત કરી અને બીજનો અમૃત કરે, બીજામૃત કરીને બીજનું વાવેતર કરે.
હમ
એટલે કાલનું મુહૂર્ત એ સાયન્ટિફિકલી આધ્યાત્મિક દ્રષ્ટિ આ બાબત છે.
એ કારણથી છે.
પણ આપણે શું કરીએ છીએ, બસ એક અખાત્રી.
સોનું ખરીદવા જઈએ આપણે, એમ કે સોનું ખરીદવું હે.
પર્પઝ બદલાઈ જશે, પર્પઝનું કોઈ બદલી દીધું.
હા, એટલે મટીરિયલાઇઝ કરી નાખ્યું, ભૌતિકતા વધારે કરી નાખી એમાં એમને, બરાબર છે.
હા, હવે રેકોર્ડ.
એટલે આ આ.